જય દ્વારકાધીશ. આજે તારીખ 15 સપ્ટેમ્બર, આપણે ગિરનાર 4 16 જૂનનું વાવેતર છે ને આપણે એના ફિલ્ડ ઉપર આવી ગયા છીએ. લાઈવ જોઈએ આપણે. હવે કલર જોતા તો એવું લાગે છે સારો માલ હશે નીચે. ઉપાડો ભાઈ, હજી ઉપાડો વધારે. લાઈવ આપણે જોવા મળે છે. બેઠક સારી લીધેલી છે. આ ચાલો લ્યો. અંદાજ આપ સર્વે મિત્રો જણાવજો જે અનુભવ હોય કે કેટલા મણ થઈ શકે આ મગફળી. આવું બધી જગ્યાએ ચારેય ખૂણે આવું જ છે અને સારું એવું પાક છે. હવે આગે જોઈએ શું થાય, પણ વરસાદ વધુ પડ્યો છે એટલે પ્લસ માઇનસ થોડીક નુકસાની તો ગણાય, પણ એકંદરે સારું છે. હજી ઉપાડો બીજી હારમાંથી એટલે વધારે આઈડિયા આવે. લાઈવ બસ. એકંદરે એવરેજ સારું છે. હવે ખેડૂત મિત્રો, ગિરનાર 4 કેવી રીતે વાવવું જોઈએ એનો તમને મારો પર્સનલ અનુભવ કહું તો 18ની જારીએ 20થી 22 કિલો વધુમાં વધુ દાણા. વધુ ઘાટું વાવેતર છે એમાં ઉત્પાદન મારા અનુભવ પ્રમાણે ઓછું આવવાનું છે. જેટલું મીડિયમ વાવેતર એટલે ગિરનાર 4માં એટલું ઉત્પાદન એવરેજ સારું રહેશે. એટલે આવતા વર્ષે કોઈ પણ ખેડૂત મિત્રો ગિરનાર 4 અથવા એના જેવી મગફળીનું વાવેતર કરતા હોય તો એ લોકોએ બહુ ઘાટું વાવેતર ના કરવું. અને જારી છે એ 18ની બેસ્ટ જારી કહેવાય. પછી પોતાની માવજત અને પોતાની ખેતી પ્રમાણે જાળીમાં ફેરફાર કરી શકે. એટલે આ એક મારો પ્રશ્નનો અનુભવ આપવાનો હતો. મારે આ બીજું વર્ષ છે ગિરનાર 4નું. આગલા વર્ષે પણ વાવેતર મેં 2 મણ દાણા લઈને ટ્રાય માટે વાવ્યા હતા અને આપણું આ ઘરનું જ બિયારણ છે. એકંદરે બધાને સારું છે, કાંઈ વાંધો નહીં. પાછા ક્યારેક મળશું. જય દ્વારકાધીશ. અને દ્વારકાધીશ બધાને આ આવનારું વરસ આપને બહુ સારું એવું ઉત્પાદન આપે એવી એના ચરણોમાં પ્રાર્થના. જય દ્વારકાધીશ.